ટોલ નાકા સુધી બતાવે છે મેપમાં, આગળ તો ક્યાં સુધી હોય ખબર નહીં. ભરૂચના ટોલ નાકા સુધી, બરોબર. આગળ કેટલા સુધી હોય જોઈએ. બાકી જુઓ લાઈન કેમ છે, કાંઈ દેખાતું જ નથી. હતું મોટા ભાઈ એક્સિડન્ટ, ડમ્ફર વાળો ભાઈ કોકડા ઠાઠામાં ઘૂસી ગયો હતો, પણ ક્રેન ને બિરાન ને પોલીસ વાળા હતા. આજે છે ને ગાડી ખાલી કરીને નીકળી ગયા વહેલા હર, હજી વાગ્યા છે 5 જ, બરાબર. અને આપણે ખાલી કરીને નીકળી ગયા, ગાડી મસ્ત મજાની વહેલા થઈ. દોસ્તો ટ્રાફિક ખતરનાક છે ભરૂચ નર્મદા બ્રિજ ઉપર ને 1.5 કલાક જેવું થઈ ગયું. 9 વાગ્યાનો આવ્યો છું, 2 કલાક થઈ ગઈ છે, 11 વાગ્યા. 9 વાગ્યાનો ફસાણો હું છેક ભરૂચથી આગળ જ જડેશ્વર ચોકડી છે ને ત્યાંથી ફસાણો. હજી અહીંયા પૂગ્યો છું નદીની વચ્ચોવચ્ચ. ગાડીઓ જો તો ઢગલા બંધ ગાડીઓ લાઈનો પડી છે, થોડી થોડી હાલે છે. ને આપણે હવે બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. બાકી તો બધા મોજમાં ને? મોજમાં રહેજો. અમે તો ટ્રાફિકમાં હલવાના છે હરખાથી કરી, અને ગજબની ટ્રાફિક છે યાર, ગજબની. 9 વાગ્યાનો બેઠા જ છીએ અને 11 વાગવા આવ્યા છે. ગજબની ટ્રાફિક છે, કોઈ ટ્રાફિકનો અંત જ નથી, એટલી ટ્રાફિક છે આજે. છેક ટોલ નાકા સુધી બતાવે છે મેપમાં, આગળ તો ક્યાં સુધી હોય ખબર નહીં. ભરૂચના ટોલ નાકા સુધી, બરોબર. આગળ કેટલા સુધી હોય જોઈએ. બાકી જુઓ લાઈન કેમ છે, કાંઈ દેખાતું જ નથી રોડ ઉપર ગાડીઓ સિવાય. તો ફૂલના પાટિયા છે, હાઉસ ફૂલના પાટિયા.
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
હવે જરાક ખુલ્લો થયો છે ટ્રાફિક, શું છે આગળ જોઈએ. કંઈક પણ એક્સિડન્ટ બેક્સિડન્ટ લાગે ખરું એમ જોરદાર. આવું જામ નાકા કોઈ દિવસ આમાં થયું નથી, આજે પહેલી વાર થયું છે. આજે હેરાન સારા થઈ ગયા છીએ. ચા પાણી કંઈ જેવડું નથી, નાસ્તા પાણી કે ભૂખે ભૂખા.
साला ये दुख काहे खत्म नहीं होता बे।
હા ભાઈ, ઉમળો જવાનો પછી આમળો જતો નથી, ઉમળો જતો. ટુરિઝમ ટુરિઝમ ઉમળો કાલ ભાઈ. એટલું ધીરે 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 આપણે બ્રિજ પાર થઈ ગયો, વાંધો ના આવ્યો. હવે હતું મોટા ભાઈ એક્સિડન્ટ, ડમ્ફર વાળો ભાઈ કોકડા ઠાઠામાં ઘૂસી ગયો હતો, પણ ક્રેન ને બિરેન ને પોલીસવાળા હતા ને ટ્રાફિક ખાલી કરાવવામાં હતા, એટલે આપણે વિડીયો બનાવવાનો મેળ ના આવ્યો. પોલીસવાળા હોય એટલે આપણે વિડીયો બનાવતા નથી, કારણ કે પોલીસવાળા વિડીયોમાં આવી જાય તો ખરાબ લાગે એના માટે. બરાબર ને મિત્રો? તમારું શું કહેવાનું છે જરાક જણાવજો કોમેન્ટ કરીને, બરાબર? અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને નાની એવી એક કોમેન્ટ મસ્ત મજા
महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।
કરી દેજો. તો આપણે પહોંચી ગયા છીએ ભરૂચ ટોલ નાકે, બરાબર? ઓકે, જો ગાડી કેવી મસ્ત પડી છે. શું આ પડી હશે? તો આપણે પહોંચી ગયા છીએ કોસમાડી, મતલબ કે ઉભેર ને કડોદરા ને કડોદરા આવી ગયું છે, બરાબર? અને ભૂખ લાગી છે જોરદાર, પણ ખવાય એવું કંઈ છે નહીં હાલતમાં, એટલે મેં લીધી છે જલેબી. ચાલુ ગાડીએ જલેબીનો નાસ્તો કરતા જઈએ, બરાબર? કારણ કે હોટલમાં ખાવામાં જરાક વેળ નથી આવતો. એમાં એવું થાય છે કે ગેસનો પ્રોબ્લેમ થઈ જાય છે, એસિડિટી થઈ જાય છે, એટલે આપણે છે ને જલેબી થોડીક લઈ લીધી, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી મળીએ, બરાબર? આગળ આજે છે ને ગાડી ખાલી કરીને નીકળી ગયા વહેલા હર, હજી વાગ્યા છે 5 જ, બરાબર? અને આપણે ખાલી કરીને નીકળી ગયા, ગાડી મસ્ત મજાની
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
વહેલા થઈ ગયા આજે ખાલી ખાયા ઘા, એટલે મજા આવી ગઈ અને કાચ થઈ ગયું છે પૂરું. એટલે જરાક એડજસ્ટ કરી લેજો મિત્રો, બરાબર? જો આવી આંબાની વાડિયું છે, મસ્ત મજાની લીલી છમ જેવી. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જ છે આપણે બીજો દિવસ. કાલે કારણ કે ગાડી ખાલી કરીને નીકળ્યા હતા ત્યારે જરાક વિડીયો બનાવ્યો હતો, પાછો નહોતો બનાવ્યો. પછી રસ્તામાં આપણે વિડીયો બનાવ્યા નહોતા ક્યાંય, અને આવી ગયા છીએ આજે ઘરે. કારણ કે આવી તો સવારમાં વહેલા ગયા હતા, સવારે આવી ગયો તો 5 વાગે, 4:45 વાગે આવી ગયો હતો ઘરે.
પછી આરામ જો હુઈ ગયો તો ઉઠ્યો છેક સવારમાં 5 વાગે નાસ્તા પાણી કર્યા હતા મસ્ત મજાના, બરાબર. કારણ કે થોડીક પૂરીઓ હતી અને થોડુંક શ્રીખંડ પણ હતું, એટલે ભાઈને પડી ગયો તો જામો જોરદાર. એટલે રાતે પણ 5 વાગે આવીને ખાઈ લીધું દબાવીને. અને પછી ઉઠ્યો ક્યારે ખબર છે? સવાર બપોરે નહીં ખાધું, 5 વાગે ઉઠીને ખાધું.
हाय हाय, इतना सुकून।
અને પછી 5 વાગે ઉઠીને ભાઈએ મંડાણા અહીંયા સ્ટોરી બનાવવામાં. અત્યારે જો એક સ્ટોરી બનાવી લીધી, જનરેટ થાય છે, જનરેટ થઈ જાય એટલે પછી વોઇસ ઓવર નાખવાનો છે ને પછી નાખવાનો છે આપણે એનો સોંગ ને પછી નાખો થંબનેલ ને થંબનેલ નાખીને પછી ડાયરેક્ટ યુટ્યુબમાં અપલોડ, બરાબર ને? તો આ રીતે આપણું કામકાજ ચાલી રહ્યું છે અહીંયા. અને ભાઈ અહીંયા બેઠા છે. વિડીયો થોડોક અધૂરો હતો, એડિટિંગ કરવાનું બાકી હતું, તો હજી એડિટિંગ બાકી છે એ વિડીયોનું, તો એડિટિંગ પણ ચાલુ છે અને અહીંયા સ્ટોરીનું પણ કામકાજ ચાલુ છે. તો મેં કીધું થોડુંક હાલવા જવાની ઈચ્છા છે તો પહેલાં થોડુંક ખાઈ લઈએ ફટાફટ, તો હું ને બંસી બે પછી હાલવા જશું થોડુંક. આજે અમારે બંસીભાઈ જો નખરા કરે છે, બાજરાના રોટલા કઈ રીતે ખાય છે જુઓ. બાજરાના રોટલાના
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હાલ બે હાલ કરી નાખે છે. અને મેડમ હા
બિચારું હે બીમાર હતું ને એને હમ કરી દઉં.
બાજરાની તો હાવ દશા બદલાવી નાખી. અમે અહીંયા છે ને જો એ ભેગો એક મોબાઈલ હાલતો હોય અને ખાતી હોય તો આવું બધું ખાવા પીવાનું હાલતું હોય એનું. ને હાલો દેવરાજભાઈ ઘરે આવ્યા છીએ આજે આપણે વિડીયો બનાવવા. જોતા જોતા આવી આ જો જોઈ લે, જોઈ લે, જોતા હા ધમાચક્કર બોલે જોતા.
તમે વિડીયો ના ઉતારો, તમે વિડીયો અમારો ના ઉતારો.
હા અમારે ઉતાર્યો જોતા, એ દેવલો ખારો થયો જોતા. એ આ હું હે? હે આ હાડી જાહે
મહાયુદ્ધ હે, મહાયુદ્ધ.
પણ નિશાએ તારું શું બગાડ્યું?
આ વિડીયો પપ્પાને દેખાડવાનો હે.
પાકો પાકો
દેવરાજ નહીં, દેવરાજ ના.
આ ભાઈ બેન દેખાડું ને. હે જોતા જોતા નિશાન મારે
પછી વિડીયો પરી નિશાન.
ગારું દે પાછો જો એની ભાષામાં બગડ ધ્યાન બગડ ધ્યાન.
ઈના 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 ના
ગઈ નિશા, એ ગઈ, એ ગઈ. એ વાળ નહીં, વાળ નહીં. એ દેવલા નિશાને આજે વારો કાઢી નાખ. એ નિશાને ગામડે મોકલી દે. હાલો હાલો નિશાન ગામડે મોકલી દે. હાલો
જવાના દેવી ગામડે નિશાન.
ટકો ભટકાણો એનો. નિશા આજે ગઈ,
जनता माफ नहीं करेगी।
આજે નિશાને આજે પૂરું કરી દેવાનું. એ આમ ત્યાં જો તું, એ દેવલા,
દેવરાજ એમ કે, દેવરાજ કે હાય હાય કર દેવલા.
એ દેવલા, દેવલા,
દેવરાજ એમ જો હાય કર દે, આ બધાને પહેલા હાય કર દે. આમ તો મને એટલી તાકાત એમ કે મને એટલી તાકાત.
એ ક્યાંય તાકાત છે? એ જો બારીમાં ફેંકી ભાગી ગઈ. લે જા, લે જા. હવે
હવે બંધ કર દો કા હું જાઉં. એ ભાઈ જો બધે જે મૂડમાં નથી ભાઈ. કા ભાઈ?
હાલો, અમારે હાલવા જવું છે હજી.
હા, જાઓ જાઓ, ફૂલ ફેમિલી હાલવા જાઓ.
હા,
હાલ આવું હોય તો.
હે
એ મને આગળના વિડીયોમાં એમ કીધું તું કે હે કે દીપડો હોય ઈ સાઈડ હાલવા ના જાઓ. હે તમે જ જાઓ.
હા, પણ ને તમારે ઘરે અમારે કેરું અંદર નથી ઘૂસવાનું કઈ.
એક ટ્રાય કરી આવજો તો.
તો હાલવા જાય રોડ ઉપર, અમારે કઈ કેરું અંદર ઘૂસવા નથી જતા અમે તો.
અરે એક ટ્રાય કરી આવે. એ બધા કોમેન્ટ કરજો કે કેરું અંદર એક ચેલેન્જીસ વિડીયો બનાવે કાકા. હો.
હે દોસ્તો, હા, તમે જેવા કહો ને કોમેન્ટ કરીને તો આપણે જરૂર ચેલેન્જિંગ કર્યું.
હા,
આપણે દીપડા કે બીતા નથી એમ કે હારું કે જેવા તેવા નથી કે.
અરે હારે
આ હેઠે
એ બાકી
હારે હારે ની પાટલી.
આ હેઠેથી કાકાને મૂકવાના તો સામે હેઠે નીકળવા દે કેવું અંદર.
હા હા, અરે એનો રેટ જ નહીં આવે એમ કરો.
પાક્કું. હાલો, જો તમે બધા કહેતા હો ને તો એની ચેનલ ઉપર આપણે વિડીયો બનાવીશું ચેલેન્જિંગ, બરાબર?
હા, વાંધો નહીં, હાલો.
એની ચેનલમાં આપણે આવ્યું ચેલેન્જિંગ વિડીયો લઈ, બરાબર? આ હેઠેથી ઓલા હેઠે નીકળી જવાનું, પછી કીને નીકળવું પડે એ તમે કહેજો.
હા, એમાં હે ને, હા, વાંધો નહીં. ચેલેન્જ એક્સેપ્ટેડ, ડન, લોક થઈ ગયું.
પાક્કું ને? બધા કહેજો કોમેન્ટમાં.
હા હા, અને
તો આપણે એની ચેનલ ઉપર ચેલેન્જિંગ વિડીયો મૂક્યો. આપણે જો કે આમાં ચેલેન્જિંગ નથી નાખતા, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં, હાલો.
એની ચેનલમાં નાખે એટલે આપણે ટ્રાય કર્યું એની ચેનલમાં. આ હેઠેથી ઓલા હેઠા સુધી દોડ્યું, પણ પછી એને જો જવું જો હો ને. પાક્કું ને?
હારા હારા ની પાટલી ભીની થઈ ગઈ અંદર જાય ને તો કાકા.
હા, હારા હારા ની પાટલી બીની થઈ જાય.
પાક્કું ને?
પાક્કું પાક્કું, એમાં ઘટાઈ જ નહીં કે આપણે એકવાર બોલી ગયા એટલે બોલી ગયા.
પાડકો અવળો પાડકો લઈને હાથમાં જો બીજું આવે એ લઈ જાય બિચારો.
દિવસ ના જાય ને તોય એવું અંધારું લાગે. દિવસ ના જાય ને અંદર તોય કેવું અંધારું આવે. આ મોટું મોટું લાગે.
હા, તો એ અંધારું હોય, રાતે જાય તો શું હાલત થાય?
અને ઈ તો પાછી બાળી નામની.
કઈ વાંધો નહીં, લડી લે હું કા.
ના, અત્યારે આગળ આગળ વિડીયો ને જોતા રહેજો, દેખાડીએ કેવું અંધારું હોય ને કાકા, દેખાડજો થોડુંક.
પાકું પાકું. હાલો, આગળનું બતાવ્યું બરાબર.
હા,
હાલો, મળીએ પછી બધા.
Bye bye.
જો હાલવા નીકળી ગયા છીએ. નિશાબેન આવ્યા છે, બંસીબેન, મમ્મી અને વાહ આપણા પ્રિય મિત્ર. હાલો,
નીકળ નીકળ.
હે મસ્તી વાળા જો. તો અમે જો હાલવા નીકળી ગયા રોડમાં, બરાબર. બીક લાગે એવું ઘરનું હે હો. હે
અટાણે કોઈ ના હોય એટલે તો બધા કહેતા હતા બીક લાગે દીપડા.
આમાં કીધું બીક લાગે, આમાં ચેલેન્જિંગ કરવા અઘરા લાગે હો. આમાં ચેલેન્જ કરવા ને ઓહમાં તો હારા લાગી ગઈ.
દિવસ ના ધાબા ઉપર જાઓ ને તમે, આનો કે હેઠો જ ના આવે, એટલે લાંબી લાંબી કેરુડી ને બધું. આમાં નીકળવું કેમ?
અહીંયાથી જો, અહીંયા.
જો આ અંધાર પટ જો તા, એ આમાં કઈ દેખાતું નથી અંદર. જો આમાં અંદર જાવ એટલે પાટલા ભીના થઈ ગયો ભાઈ.
તાઈ હું ગઈ હતી.
અહીંયા તો એનાથી વધારે છે.
આ ચેલેન્જ બહુ વહમું લાગે એવું છે, લઈ તો લીધું છે. દોસ્તો કોમેન્ટ કરો તો કરજો આપણે ટ્રાય, બરાબર. તમે જો કહો ને તો જો આવા જંગલની અંદર આમાં હેઠા સુધી જવાનું છે, બહુ હેઠો લાંબો છે, એ પણ તમને વિડીયામાં બતાવીએ આગળના એક કે કવડો લાંબો છે ને એ, કારણ કે આપણે છે ને ઉપર વાંથી ધાબા ઉપરથી દેખાડ્યું તમને આ કેરુનો કવડો હેઠો લાંબો છે ને એ. અને ચેલેન્જિંગ કરવાનું કયા, આ કેરુમાં કે આ કેરુમાં?
આ તો ઢોકળો જ છે, આ બહુ લાંબો એટલે આમાં.
આ લાંબામાં જ કરવાનું હોય ને, કાં ઢોકળામાં તો શું કરવાનું ચેલેન્જિંગ હોય તો આ કેરુની અંદર આપણે ચેલેન્જિંગ કરવાનું છે દોસ્તો.
હા, હું આમાં જ ગઈ.
તો કેરું કવડી મોટી છે, નાની નાની નથી હો, હા બહુ મોટી નહીં છે. એટલે આ બહુ ખતરનાક જંગલ છે, જંગલ જેવો એરિયો છે હાવ, બરાબર. તમે કહેજો બરાબર કોમેન્ટ કરીને તો કરી નાખશું ચેલેન્જિંગ, ભૂકા કાઢી નાખશું ભૂકા,
पीछे देखो, पीछे पीछे तो देखो।
બરાબર, લડી લેશે. તો જો આ દાયરો બધામાં રોડ ઉપર જાય છે, ક્યાં સુધી જશું?
આ લાઈટ હે ને ત્યાં સુધી જ, આગળ નહીં જવાનું બહુ.
બહુ અંધારું છે, બહુ જ.